વાસ્તવમાં ગજેન્દ્ર મોક્ષની કથા બે ભાગમાં છે એનો એક પાસો છે એ સાંસારિક મોહબંધનો અને મૃત્યુનો પાસો છે જે મેં તમને મેસેજ કર્યો કે જ્યારે ગજ તળાવમાં સરોવરમાં ઊંડો ઉતરી ગયો અને જ્યારે ગ્રાહે એનો પગ પકડ્યો ગ્રાહ એટલે મૃત્યુ અને ગજ એટલે મન ત્યારે પહેલા એણે જાતે બહાર આવવાનો પ્રયાસ કર્યો છૂટવાનો પ્રયાસ કર્યો અને છૂટી ના શક્યો પછી એને એ પરિવાર સહિત સરોવરમાં આવ્યો હતો એણે એના સગાવાલાને બોલાવ્યા સહાયતા માટે પણ કોઈ એની સહાયતા માટે આવ્યું નહીં ત્યારે એના આત્મબોધ થયો કે સંસારમાં કોઈ કોઈનું નથી અને અંતે એને ભાગવતમાં વર્ણન છે ભગવાનની સ્તુતિ કરી એમાંય બહુ રહસ્ય છુપાયેલા છે અઠ્યાવીસ શ્લોકમાં ગજેન્દ્રએ સ્તુતિ કરી છે પણ એક પણ શ્લોકમાં ભગવાનનું નામ નથી લીધું આ સ્તુતિથી ભગવાન કોણ છે પરમ તત્વ કોણ છે એનો નિર્ણય ગજ સ્વયં કરે છે છે સ્તુતિમાં બોલે ગજેન્દ્ર આખા જગતનો નાથ જે હોય એ મારી રક્ષા કરવા આવે આ જગત જેને ઉત્પન્ન કર્યું હોય એ મારી રક્ષા કરવા આવે કણ કણમાં વ્યાપ્ત જે પરમાત્મા છે એ મારી રક્ષા કરવા આવે ગજેન્દ્ર શ્લોકોના માધ્યમથી સ્તુતિ કરી રહ્યો છે અને ઇન્દ્રાદી દેવતાઓ બ્રહ્માદિ દેવતાઓ આ સ્તુતિ સાંભળીને પણ ગજની સહાયતા કરવા માટે નથી જતા અહંકાર વશ કે આ સ્તુતિમાં ગજ આપણું નામ તો લેતો નથી તો આપણે કેવી રીતે જવું બીજું એ એવું કે છે કે જે સર્વનો ઈશ્વર હોય જે કણકણમાં વ્યાપ્ત હોય જેણે આ જગત રચ્યું હોય એ મારી રક્ષા કરવા આવે તો આપણે તો આ જગત રચ્યું નથી ના આપણે જગતના કણકણમાં વાસ કરીએ છીએ આ તો ભગવાનની સ્તુતિ કરે છે એટલે ભગવાન કોણ છે એનો નિર્ણય ગજે આ સ્તુતિથી કરી દીધો

રૂપી ગ્રાહે એને ખેંચી લીધો હતો ધીમે ધીમે એને પાણીમાં ખેંચતો હતો ગરુડજી નિરંતર ગરુડની પાંખોમાંથી નિરંતર વેદ મંત્રોની ની થાય છે ગજે જોયું અંતરિક્ષમાં કે સાક્ષાત સાક્ષાતબધારી શંખ ચક્ર પદ્મધારી ભગવાન આવી રહ્યા છે આકાશમાં હવાથી ભગવાનનું નું હાલી રહ્યું છે એમની વનમાળા હાલી રહી છે ભગવાન નજરથી દર્શન કરી રહ્યા છે આ દિવ્ય દ્રશ્ય જ્યારે ગજે જોયું ત્યારે એક ભૂલી ગયો કે ગ્રાહે એને પકડ્યો છે ભગવાનના દર્શન માત્રથી એ મૃત્યુના ડરથી મુક્ત થઈ ગયો ગજ પણ ભગવાન વિચાર કરે છે ગરુડ મારી સવારી છે અને જ્યાં સુધી પ્લેન લેન્ડ ના થાય ત્યાં સુધી પ્લેનમાં નીચે કેવી રીતે ઉતરે પણ જ્યાં સુધી ગરુડ નીચે ના બેસે ઉતરે નહીં ત્યાં સુધી ભગવાન ગરુડ પરથી ઉતરે કેવી રીતે પણ ભગવાને વિચાર કર્યો એટલો સમય નથી મસ્તક સુધી તો આ ડૂબી ગયો છે જો હું ગરુડ ને નીચે બેસવાની રાહ જોઈશ તો ત્યાં સુધી તો આ ગ્રાહ એના પાણીમાં ખેંચી જશે બીજી બાજુ દર્શન થવાથી પ્રફુલ્લિત ગજ વિચાર કરે છે કે હું ભગવાનને શું અર્પિત કરું વિચાર કરજો ખાલી એની સુંદર જ બહાર છે આવી અવસ્થામાં એવું વિચાર કરે છે કે હું ભગવાનને શું અર્પિત કરું એટલામાં એને વિચાર આવ્યો જે સરોવરમાં સરોવરમાં છે છે એ કમળ કમળ હું ભગવાનને અર્પિત કરવું તો ભગવાન કમલા કાંત છે ભગવાનની પત્નીનું નામ લક્ષ્મીનું નામ કમલા છે કમળ પ્રભુના વાલું છે ભગવાનના નાભી કમળમાંથી બ્રહ્મા ઉત્પન્ન થયા છે ભગવાનના પ્રત્યેક અંક કમલ છે નેત્ર કમલ છે હૃદય કમલ છે ચરણ કમલ છે હસ્તકમ છે અને એનું આધ્યાત્મિક રહસ્ય જોઈએ કે કમળ જ કેમ તો કમળ સરોવરની અંદર રહીને પણ સરોવર માંથી પ્રગટ થઈને પણ પાણીથી નિર્લિપ્ત રહે છે એમ જીવ આ દલદલ વાળા સંસારમાં માયાયુક્ત સંસારમાં જન્મ લઈને પણ કમળની જેમ એનું મન નિર્લિપ્ત રાખે તો એ મન રૂપી કમળ જ જો એ ભગવાનને સમર્પિત કરે તો ભગવાન એને કેવી રીતે ગ્રહણ કરવા આવે છે એ કથા જુઓ ગજે એની સુંઢથી કમળ ખેંચ્યું અને ભગવાનને ભગવાન ની તરફ ફેંક્યું અને ભગવાન વિચાર કરે છે કે હું જો ગરુડ ને નીચે બેસવાની રાહ જોઈશ ત્યાં સુધી ખેંચી જશે એટલે ભક્ત ની રક્ષા કરવા માટે ભગવાન ગરડ ઉપરથી કૂદી પડ્યા છે ભગવાને એક હાથ થી ગજનું આપેલું કમળ હાથીનું આપેલું કમળ ગ્રહણ કર્યું અને બીજા હાથે થી ભગવાને ભગવાન ખેંચ્યો છે અને જેવો ગજને ખેંચ્યો એની સાથે ગજ તો ઉપર આવ્યો પણ ગજનો પગ પકડેલો ગ્રાહ પણ પાણીની ઉપર આવી જાય છે દ્રશ્યની કલ્પના કરો તમે અને તરત જ ભગવાન એ ક્ષણે એમના બીજા હાથથી ચક્રહતું કરે છે અને ગ્રાહ નું મસ્તક કાપી નાખે છે અને પોતાના પરમ ભક્ત ગજને પોતાની સાથે વિમાનમાં બેસાડીને વૈકુંઠ લઈ જાય છે વૈકુંઠમાં પ્રવેશ કરતા જ એક આશ્ચર્યની ઘટના ઘટી વૈકુંઠ ના પ્રવેશ દ્વાર પર એક નવો પાર્ષદ ઉભો હતો ભગવાને લક્ષ્મીજી ને પૂછ્યું આ કોણ છે તો લક્ષ્મીજી કે તમે જેનો ઉદ્ધાર કરવા ગયા હતા એ છે તો કે હું જેનો ઉદ્ધાર કરવા ગયો હતો એને તો હું મારી જોડે લઈને આવ્યો છું એ ગજ તો આ રહ્યો મારી જોડે છે આ કોણ છે ત્યારે લક્ષ્મીજી કે છે પ્રભુ આ એ છે જેને તમારા પરમ ભક્ત ગજના ચરણ પકડેલા છે પ્રભુ આપ કેટલા દયાળુ છો આપે ગજને મુક્તિ આપ્યા પહેલા આપે ગ્રાહને મુક્તિ આપી દીધી એનું એક જ કારણ છે કે ગજે તો આપના ચરણ પકડ્યા હતા પણ ગ્રાહે આપના ભક્તના ચરણ પકડ્યા છે તમે ભક્તોને પ્રેમ કરવા વાળા છો જે તમારા ભક્તોની સેવા કરે એના પર તમે વિશેષ કૃપા કરો છો એટલા માટે પ્રભુ આપ તો ગજને મુક્ત કરવા પણ આપના સ્વભાવના કારણે આપે ગજ પહેલા ગ્રાહને મુક્તિ આપી આ કથા આપણને સૂચવે છે કે ભક્તોના ચરણ પકડો તો ભક્ત પહેલા ભગવાન તમારી ગતિ કરશે આ અદ્ભુત કથા છે ગજેન્દ્ર મોક્ષની